હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો રાતના નવ, બ્લોગ સ્ટાર્ટ કર્યો. આજે અમારા ગામમાં રામાપીર બાપાનો ભવ્ય વરઘોડો હતો, શોભાયાત્રા હતી, મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બહુ જબરજસ્ત રીતે ઉજવાઈ રહ્યો હો. તો અત્યારે રાત્રે હાલ ઈશ્વરભાઈ ચૌધરીનો ભવ્ય લોક ડાયરો હો. તો જો એક બાજુ તો હવનની પણ ભવ્ય તૈયારીઓ અત્યારે હાલ થઈ રહી. જો બાપાના મંદિરે મંદિર પણ બહુ મસ્ત એવું લાઇટિંગથી સુશોભિત કર્યું રામાપીર બાપાનું, તમે જોઈ શકો. અને એક બાજુ કાલના યજ્ઞની તૈયારીઓ. બોલો. હા, બાપુની મૂર્તિ આ રામાપીર બાપાની બિરાજમાન હાલ બહુ સુંદર રીતે સુશોભિત કરેલું.
બિરાજમાન છે હાલ તો.
જો રામાપીર બાપાનો યજ્ઞ કાલે થશે, મહાયજ્ઞ આ જગ્યાએ. જો તો અમે આપણે જઈએ ઈશ્વરભાઈના ડાયરામાં. લે હડો. કાલે અમારું આખું ગામ ભાગોળ તોઈણ જમ ખંડોસણ ગામ. તો અત્યારે હાલ ચૌધરીવાડીમાં રસોડું થઈ રહ્યું આખા ગામનું. તો જો હાલ આપણે આવી ગયા છીએ ચૌધરીવાડીમાં. લાડુ જ હોય, વાત સાચી.
ચંદ્ર ભગવાન કી જય. કૃષ્ણ કનૈયા કી. જગદંબા તું જોગણી, જપીએ તિહારો જાપ. અખંડ તોરા દીવડા બળે માં તું પ્રગટયા પોયા.
રામાપીર દાદાના નવીન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે ઉપસ્થિત થયેલા સર્વે ગ્રામજનો, દાનવીર યુવાન મિત્રો, સૌ કલાકાર મિત્રોનું આ તબક્કે આપનું મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ઉપસ્થિત થયેલ આપણા કલાકાર સન્માનીય શ્રી ઈશ્વરભાઈ ચૌધરી નું સન્માન બાબુભાઈ ગોવાભાઈ ચૌધરી કરશે.
ત્યાર પછી.
હેલો, સુરેશભાઈનું સન્માન આપણા સન્માનીય દાતા શ્રી નાથુભાઈ પુંજાભાઈ, જેને મોટું જુદા જુદા નિષ્ણાત.
રસોઈયાઓ જોડેથી એમની વિશેષ વાનગીઓ મગાવવામાં આવી હતી. એમાં આપણા આજના સમાજની જેને ઓળખ કહી શકાય, ચૌધરી સમાજની ઓળખ કહી શકાય, શીરો. આ શીરાને ઓલ ભારત લેવલે ફર્સ્ટ નંબર આપણા સુરેશભાઈ અપાયો છે. વાંજણાઓની ઓળખ શીરો આખા ભારતમાં ફર્સ્ટ નંબર એનો આવ્યો છે. જોરદાર તાળીના ગડગડાટથી અમારા સુરેશભાઈને વધાવો ભાઈ. ગુજરાતમાંથી લગભગ પચીસ એક જે ટોચના રસોઈયા કહેવાય ને એમાં અમારા સુરેશભાઈ મારા ગામના છે. જય હો, જય હો. એ તો સીધરે એ જાણીને તમને સેવિયા, એ તો સીધરે એ જાણીને તમને સેવિયા, એ જે મારા રુદિયામાં છે એ જીવન ભલે ને જાગિયા. જય હો. એ જી મેં તો કરુણાના કળશ થપાવ્યા. હા, હવે આપણે આનંદ જ કરીએ, બરાબર ને? જય હો. એ કંડોસરમાં બેઠા મારા વાલા રામા પીર, તમે મને માયા લગાડી રે.
તમે મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી મારા વાલા, રંગોસણમાં બેઠા મારા વાલા રામા પીર, તમે મને માયા લગાડી રે. હે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવ ગમતું નથી. હે મારે માથે પાણીડાની હેલે રે, ઘેર જાવ ગમતું નથી. મારે માથે જમનાજીની હેલે રે, ઘેર જાવ ગમતું નથી. કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવ ગમતું નથી. રામોદ અમે ગાયો તો આવી ના આવી યાર, ઘેર જાવ ગમતું નથી. અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી. હે અમે પાણી ભર્યા વિના આવ્યા રે, ઘેર જાવ ગમતું નથી. હે અમે પાણી ભર્યા વિના આવ્યા રે, ઘેર જાવું ગમતું નથી. એ પછી જોઈ લો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. પછી જોઈ લો સાસુ માના ખેલ રે, ઘેર જાવું ગમતું નથી. કાન રૂસલો રૂપાળો રંગ રેલિયો રે, ઘેર જાવું ગમતું નથી. હે ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. જય રણ છોડ માખણ ચોર, જય રણ છોડ માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર. દુનિયાનો દાતાર બનીને કેમ બન્યો તું કઠોર? ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. એ રાધિકાના ચિત ચોર, મારા બંધ દરવાજા ખોલ. હે હજુરની મોરલી રે ગોવાળિયાન તો વાગે.
એલી એલી એલે આવડી રે લીલો નાગર વેલનો સો. હે પરબો, હે પરબો, હે પરબો મરોડલા રે, મારે ઘેર ઉતારા કરતા જા. ઉતારા નહીં કરું રે, મારે ઘેર સીતા જુવેવા. ઉતારા નહીં કરું રે, મારે ઘેર સીતા જુવેવા. હે સીતા, હો સીતા, કે સીતા રોણીએ ગલો રે, જુવે રોમ લખમણની વા.
અંડોસણ ગામને આંગણે સમગ્ર ગામ મળી, અઢારે આલમ ભેળા મળી બાબા રામદેવજીને જ્યારે આપણા ગામમાં એની પ્રતિષ્ઠા થઈ રહી છે, રામદેવજી મહારાજ જ્યારે આપણે આંગણે પધારી રહ્યા છે, આપણું સદભાગ્ય, આપણું નસીબ, આપણા સારા નસીબ કે પરમાત્મા આપણી હાજરીમાં એ પધારી રહ્યા છે. તમે ખાલી એવી કલ્પના કરો, અહીંયા જે બેઠા છો એ કે કદાચ આ મૂર્તિ પ્રતિષ્ઠા જો કદાચ આજથી પચીસ વર્ષ પહેલા જો કરવામાં આવી હોત ને તો આમાંથી ઘણા ન હોત, અને કદાચ પચીસ વર્ષ પછી જો આ પ્રતિષ્ઠા આવી હોત ને તોય આમાંથી ઘણા ન હોત. પણ આપણી હાજરીમાં રામદેવજી મહારાજ આવ્યા છે, એનું કારણ એ છે કે રામદેવજી મહારાજને આપણે ગમ્યા છીએ ને એટલે આપણી હાજરીમાં આ ધણી પધાર્યા છે. એટલે દરેકને વિનંતી, એકવાર ધણીના નામનો જબરજસ્ત હૈયાના ભાવથી જયકારો બધા કરજો. રામદેવજી મહારાજ જેટલાને વાલા છે, જેટલાને મારો ઘોડાવાળો ગમે છે, મારો નેજાવાળો જેટલાને ગમે છે, જેટલાને વાલો લાગે છે, જેટલાને મારો લાગે છે, જેને એવું લાગે કે રામદેવજી મહારાજ મારા છે, એ બધા એકવાર બે હાથ ઊંચા કરી અને જબરજસ્ત જયકારો કરજો. બોલે રામદેવજી મહારાજ કી.
રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયા લાલ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આહા, ખમ્મા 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 પીરને દાદી ખમ્મા, મારા રણુજાના રાયને દાદી ખમ્મા, હિંદવા પીરને દાદી ખમ્મા, મારા રણુજાના રાયને દાદી ખમ્મા. ભાઈઓ તાર બે હાથ ઊંચા કરો ભાઈ. આ બહેનો જુઓ, એ વાત, ક્યા બાત, ક્યા બાત. પેલો તે પરચો પીરે પારણીએ પૂર્યો, પગલી પાડી ધુમા ધુમા, રણુજાના રાયને જાજી ખમા, મારા હિંદવા પીરને જાજી ખમા. ખમ્મા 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 પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા, હિંદવા પીરને જાજી ખમા, મારા રણુજાના રાયને જાજી ખમા. વાણીઓને વાણીઓને જાત્રાએ જાય, માલ દેખીને ચોર વાહે વાહે જાય, મારો હેલો હાંભળો. ઓ ક્યા બાત. અને ખરેખર તમારા મને ખબર નહીં આવો માહોલ, તમારો જે સાહેબ આ તાલીનો તાલ, તમારો જે રામદેવ પીર પ્રત્યે મારો ભાવ જોઉં છું ને સાહેબ, ખરેખર મને એવું લાગે છે કે હે રામાધણી, હે મારા રામદેવજી મહારાજ, તારો ખૂબ ખૂબ આભાર કે તારા પ્રસંગમાં મને બોલાયો સાહેબ. કારણ કે આવો ભાવ તો કોક કોક ગામમાં જોવા મળે હો. હા, નકર અમુક ગામમાં તો એવું હોય કે કલાકારો આયા ને કલાકારો એમનું કરશે, આપણે શાંતિથી બેહો, એવું નહીં ભાઈ. પણ તમારો જે ભાવ છે, આ હા હા, ક્યાં વાત. હે ઊંચા ઊંચા ડોંગરાને, હા હા, ઊંચા ઊંચા ડોંગરાને મધરા બોલે મો, કાઢી નાખ્યો વાણિયાને માલ લઈ ગયા ચોર, મારો હેલો હાંભળો.
હા, કરાવો. ગોલ્ડ મેડાલિસ્ટ, પીએચડી થયેલો બ્રાહ્મણ તમારા દીકરા દીકરીના લગ્ન કરાવે, મંત્રો બોલે, પણ કોઈ બ્રાહ્મણ ગેરંટી ન લઈ શકે કે આ લગ્ન મેં કરાયા છે ને આના છૂટાછેડા નહીં થાય ને પતિ પત્નીને કોઈ દી ઝઘડો નહીં થાય. કોઈ બ્રાહ્મણ ગેરંટી ન લઈ શકે. સારામાં સારા કથાકારને બોલાવો, વિદ્વાનમાં વિદ્વાન કથાકારને બોલાવો, મોરારી બાપુને બોલાવો, મોનો રાખજો તમે, રમેશભાઈ ઓઝાને બોલાવો, જિગ્નેશ દાદાને બોલાવો. સારામાં સારો કથાકાર તમારા ગામમાં કથા કરી અને કોઈ દિવસ ગેરંટી નહીં આપે કે તમારા ગામમાં મેં કથા કરી છે તો હવે તમારા ગામમાં કોઈ જૂઠું નહીં બોલે, કોઈ ચોરી નહીં કરે, કોઈ પાપ નહીં કરે. કોઈ કથાકાર ગેરંટી ન દઈ શકે. ગેરંટી કોણ દઈ શકે? આપણે આ જે જગ્યાએ બેઠા છીએ ને સાહેબ, આ ભજન ગેરંટી દઈ શકે સાહેબ, કારણ કે આ ભજનની તાકાત છે. ઉદાહરણ, થોડી વાર રહેજો, પાંચ મિનિટ હો ભાઈ, પાંચ મિનિટ રહેજો. મધદરિયે તોફાનમાં સાંભળજો, ભજન કેવી ગેરંટી આપે. આ રામદેવજી મહારાજનો પ્રસંગ છે. રામદેવજી મહારાજની આ જગ્યા હારે રામા તમારા દેવળે ચડે ગુગળના ધૂપ, નર નારી તને નમણું કરે, તને નમે મોટા મોટા ભૂપ. અને રામા કહું કે રામદેવ, હીરા કહું કે લાલ, જેને મારો રામોપીર ભેટિયા ઈ નર થઈ ગયા ન્યા. જેને રામોપીર મળ્યા ઈ જમીનદાર થઈ ગયા એવું નથી કીધું. સાંભળજો ભાઈ, રામોપીર મળ્યા ઈ ફેક્ટરી વાળા થઈ ગયા એવું નથી કીધું. જેને મારો રામોપીર ભેટિયા ઈ નર થઈ ગયા ન્યાલ એટલે કોણ? રૂપાદે માલદેને મળ્યા, જેસલ તોરલને મળ્યા, આ કુંભારાના લીરલબાઈને મળ્યા. ન્યાલ કેમ થઈ ગયા ખબર? જ્યાં સુધી આ સૃષ્ટિ રહેશે ને સાહેબ, ત્યાં સુધી રામાપીરની હારે આ બધાનું નામ અમર થઈ ગયું ને એટલે ઈ ન્યાલ થઈ ગયા કહેવાય. મધદરિયા તોફાનમાં એમ કહેવાય કે બરાબર મામલાના દરિયાના લોટ ઉપર લોટ ઉછળતા હતા અને જગતને બીવડાવવા વાળો હાથમાં તલવાર લઈ નીકળે અને જાડેજાની સામે કોઈ માણસ ટકી ન શકે. આવો જાડેજો બરાબર એમ કહેવાય કે નાવડામાં બેઠો છે, દરિયાના લોટ ઉપર લોટ ઉછળવા માંડ્યા અને એ વખતે જાડેજો થાર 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 ધ્રુજવા માંડ્યો. અને એ વખતે માં તોરલ બોલ્યા હતા કે જાડેજા તરવું છે કે હા, કે તરવું હોય તો કરેલા પાપનો પોકાર કરી લે બાપ. માં તોરલે ગેરંટી લીધી હતી કે કરેલા પાપનો પોકાર કરી લે, તારી નાવડી ડૂબવા નહીં દઉં. સાહેબ, આ માં તોરલ ગેરંટી આપી શકે. બીજી ગેરંટી જેદી એમ કહેવાય કે વાણિયાનું માથું ઉતારી દીધું ને એ વખતે વાણિયાને પોકાર કર્યો અને એ વખતે મારો રામદેવજી મહારાજ આયા, નોખું થઈ ગયેલું માથું, અને વાણિયાને કીધું, ઉઠ ઉઠ વાણિયન ધડ માથું જો, ઉઠ ઉઠ વાણિયન ધડ માથું જોડ, ત્રણે ભુવનમાંથી ગોતી લાવું ચોર, મારો હેલો હાંભળ ઓ જી રે મારો હેલો હાંભળો. ઓ તેનો તમે એવી ટેક લેજો કે હે રામા ધણી બાપ, મારા ગામના પાદરમાં તું આવી રહ્યો છે, આજ હું એવી ટેક લઉં છું કે આજ પછી મારા ગામનું, મારા કુળનું અને મારા મા બાપની આબરૂને લાંછન લાગે ને એવું એક પણ ડગલું મારા જીવનમાં નહીં ભરું. અને મિત્રો, તમે ટેક લેજો કે હે રામા ધણી, તું હવે અમારા ગામમાં આવી ગયો છે બાપ, હવે તને જે વસ્તુ ગમશે નહીં ને એ અમારાથી ખવાશે નહીં, પીવાશે નહીં. સાહેબ, આટલી ગેરંટી લેજો, આટલી ટેક લેજો તો મારો રામોપીર તમારાથી છેટો નથી. તમે આટલી ટેક લેજો, મારો રામદેવજી મહારાજ તમારાથી ક્યાંય દૂર નથી હો. હાય દલ્લો વાણીઓને ભલી રાખી દે, હાય દલ્લો વાણીઓને ભલી રાખી દે, રણુજા શહેરમાં વાણીએ પહેરી લીધો ભેખ, મારો હેલો હાંભળો ઓ ઓ જી રે મારો હેલો હાંભળો ઓ પધાર્યા કાંઈ વકળંગ દેવી જીવન ભલે ને જાગિયા, એ જીને તો શ્રીધરે એ જાણીને તમને સેવી.
અને જય હો, જય હો. હા છોકરાઓ, તમે થોડી વાતો ઓછી કરજો. અને હવે આપણે કાર્યક્રમને હવે આગળ વધારીએ. આ તો ખાલી ટ્રેલર હતો. હવે આપણે પેલા ગણપતિ સ્થાપન એકવાર કરી લઈએ, બરાબર? હમણાં એક દીકરીને જોવા મુહૂર્તિયો આવવાનો હતો. એ દીકરીની માએ કીધું કે બેટા તારે એક શબ્દ બોલવાનો નહીં, બિલકુલ ચૂપ. ફાઇનલ થઈ ગયું. મુહૂર્તિયો આવ્યો, દીકરી ચા દેવા ગઈ, કપમાં કઈ કાળું કાળું પડ્યું. એની માએ ના પાડી હતી તોય બોલી. મૂળ તો દીકરીનો સ્વભાવ ને હું કે ખબર, તીલી પલી તીલી, તારી તારી તીલી. તરત મુરત્યો બોલ્યો, તીલી નહીં મનતો લો. અલ્યા તીલી તો નેની હોય, આ તો મોટો મંતોલો. તરત દીકરીની માં બોલી, તીલી નહીં મંતોલો નહીં, ચાના તુચા હે. તરત છોકરાનો બાપ બોલ્યો, ધોલ વધાલો ને ધોલ તો ના વેતો ભાઈ, જેવું ધોવતું તો એવું ફીતો ફીત મળી ગયું. પણ ગણપતિ દાદાની ધૂનમાં બધા તાલીનો.